રાજકોટ મહાનગરપાલિકાના કમિશનર પાસે આજે એમાં માગણી કરવા માટે આવ્યા હતા કે ટીઆરપી ગેમ ઝોન કાંડની ઘટના બાદ જે રીતે સરકારની તપાસ એજન્સીઓ તપાસ ચલાવી રહી છે અને એમાં રાજકોટ મહાનગરપાલિકાના ટીપીઓ પાસેથી કરોડો રૂપિયાની બેસુમાર સંપત્તિ ઝડપાઈ છે ત્યારે આ એક ઘટના છે એની અંદર એક એક વ્યક્તિગત કોઈ સંકળાયેલા ન હોય એની સાથે આ ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓની આખી સિન્ડિકેટ સંડોવાયેલી છે એ સિન્ડિકેટની અંદર ભારતીય જનતા પાર્ટી રાજકોટ મહાનગરપાલિકાના પૂર્વ મેયર હોય વર્તમાન મેયર હોય પૂર્વ સ્ટેન્ડિંગ ચેરમેન હોય વર્તમાન સ્ટેન્ડિંગ ચેરમેન હોય કે પૂર્વ ધારાસભ્ય હોય કે વર્તમાન ધારાસભ્ય હોય દરેકે દરેક આ ભ્રષ્ટાચારની ગંગોત્રી જે ભારતીય જનતા પાર્ટીની કોર્પોરેશનથી નીકળી અને કમલમમાંથી વહે છે એમાં સૌએ હાથ ગાળા કર્યા છે ત્યારે ભ્રષ્ટાચારની ગંગોત્રીની તપાસ થવી જોઈએ અને એટલા માટે થઈને તમારે સરકારને સચોટ રિપોર્ટ મોકલવો જોઈએ કે આ ભારતીય જનતા પાર્ટી શાસિત નગરપાલિકા મહાનગરપાલિકા સુપર સીટ થવી જોઈએ સુપર સીટ થશે સરકારનું શાસન આવશે તો જ સાચી તપાસ થશે એટલા માટે તાત્કાલિક ધોરણે રાજકોટ મહાનગરપાલિકાને સુપર સીટ કરો એવી માગણી અમે કમિશનર પાસે રાજકોટ મહાનગરપાલિકા અને રાજકોટ જિલ્લા કલેક્ટર વહીવટી તંત્ર દ્વારા જે લોકમેળાનું આયોજન થાય છે એમાં લોક જાગૃતિ અને લોકોને અમે જાગૃત કરવા માટે થઈ અને એક ટીઆરપી ગેમ ઝોન ઘટનાનો જે આખે આખો એક થીમ ઉપર આધારિત એક આખો સ્ટોલ મૂકવા માટે માગણી કરી હતી હજી સુધી અમારી માગણી સંતોષાણી નથી કારણ કે ભારતીય જનતા પાર્ટીના ઈશારે કામ કરતા અધિકારીઓને સરકારને ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે કે આની અંદર જો ભ્રષ્ટાચારનો મુદ્દો ઉજાગર થશે તો સરકારના પગ નીચે રેલો આવશે તો હજી સુધી આની અમને મંજૂરી આપવામાં આવી છે